પણ ખોળ આટલું વધી ગયું છે, આ દવા શેનું બળે? ના, પણ આ દવા તો સારી છે, લગભગ દવા સારી આલી.
મમ્મી, આ શું બોજ્યું છે આવું? મામા.
ઓ ભણા, રામ રામ રામ, જમ શકો?
હારું મામા.
અચ્છા, હેડતા આયા?
ઓવે.
એ શાંતિ બીજી?
હો.
હેડતા આયો તો?
હેડતા આયા મામા.
એ?
ઓવે.
તો હેડતો આયો છો ને?
હેડનો આયા મામા.
ઓવે ને કા ભોણાની ખબર છે કે મારો ભોણો બહુ વચિતર છે.
મામા આ શું કરો તમે?
આ દવા ખોળની છોટું છું.
લા મામા, હું સોટું લે.
ના ના ભોણા, ના ના, તને ના આવડે, તને ના આવડે.
ના ના, હું સોટું લે. લે લે.
મને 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 ખબર છે ભોણા. ના, હું છોટું છું.
આ શું આવ્યું મામા તો?
આરી મગફળી છે.
પલો મારી ને મોય.
આ તો પલાવ આપણે મારે હોય પછી કાલે કેમ કાં ટ્રેક્ટર વાળા નહીં.
હું લેતા આવું?
ના, નહીં લાવવું અત્યારે, નહીં લાવવું.
લે મામા, હું સોટું.
ના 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 ના, એ ભોણા ભોણા, આવી ગયો, આવી ગયો ભોણા, આવી ગયો, આવી ગયો, રેડી.
ના, હું સોટું લે મામા.
કેમ છે, બીજી શાંતિ?
આવો શાંતિ.
બસ બસ, તને સુખ શાંતિ આવે છે ને?
સુખ શાંતિ મામા.
વાટે બાટે કોઈ વાખડે નતો?
ના મામા, ને ઓખડો કોઈ ના, હું કોઈને ઓગળ્યો મામા.
હા ને, મને વિશ્વાસ છે મારા ભોણા ભાઈ. એમ તો હેડ, આપણે ઘરે ચા પાણી કરા.
હા લોડો.
અને બીજું શું કહું છું બહુ?
હા,
ઘરે બધા સુખ શાંતિ બધે?
સુખ શાંતિ મામા બધે.
એમ નહીં કોઈ વખો પડાય તો ના હાર ઘરથી
હવ. ના, મારા કાકે પણ માર્યો તો.
મારે તો બે કરે ઘરે. ભણા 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 ભણા,
મામા મને હાલો કણ.
હાલો હાલો, પણ ઘરે જઈને આપણે સુખ શાંતિ.
ના મામા, હાલો સોડી.
એમ નહીં, ચા પાણી કરીને બધું તાર ફોટો તને છૂટી પછી તો આટલું બધું બાકી છે ને બધું.
ના મામા, મને હાલ હાલો.
હાલો હાલો, પણ તું ચા પાણી કરી સુખ શાંતિ રોટલા ખાધા છે?
મામા, હું અહીં છેડી નાખું.
ના ના, શેડું નહીં તો આપણે શેડા કાલે સુખ શાંતિ તને પાણી પાવું હો.
લોડો.
ઓય, વાખડ તો ના પાછું કોઈ ના હવે. શું કીધું?
હા હા હા, નારંગી.
ઓય ઓય, નારંગી પણ છે.
મામા, હું તોડી લાવો.
ના ના ના, જોડતા ના, એ કોટા કોટા પણ કોટા છે, કોટા ભાઈ, કોટા.
માં તોડી લાવો. હું મામા ના વાગે.
પેલો મધ બેઠું છે, મધ મધ જેવડું છે ભાલે.
મામા પાડો.
ના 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 પડે, મશરૂ ખાઈ દે ગોડા. હેડ હેડ હેડ, તને ચા.
માં નારંગી પણ.
નારંગી તો આપણે પાછું ના ના તોડે. હેડ હેડ, તમે ઘર ચા પાણી કરીને પછી સુખ શાંતિ.
માં ઠંડુ.
આ હોય ઠંડુ છે હારી.
માં ઠંડુ. ના માં, તું પી પેલું.
ના ના ના, પણ આ ના પીવા નહીં, પણ અરે દવા છે, દવા.
ના માં, પી. માં તને તાપ બોલાય તા પી.
ના, આ દવા છે, દવા ભોણા. આ ઓમાં સોટવાની, ઓમાં નાખવાની છે ઓમાં.
હું પીવું મામા?
ના ના ભોણા, ના, હેડો ભોણા.
માં થોડુંક પીવું.
ના ના, થોડો એ તો પછી આપણે આવવાના. હેડ હેડ, ઓય હેડ, મોસમ હેડ. મારા ભોણો.
મામા, આ શું બોજ્યું આવું?
હા, આરે પેલો મેં આવતો તો તાપડું પહોંચ્યું છે.
આયું માં ના હાલ લાગે. ના હાલ લાગે.
એ ભોણો, મારે શું કરવું હવે?
ના હાલ લાગે.
આ નળિયું એવું હેઠું પડે એવું લાગે મને. શું લાગે લાગે ઘણા દાડે ભોણા.
માં હાલ ના લાગે. મામા, ગાડી ગાડી.
એ ગાડી પર તને લઈ આલો, ગાડી ગાડી. એ ગાડી મારો ભોણા કર્યું.
મામા
એ મોના પહેરાય લે ભોણા, હેડ હેડ, મોસા મેળ દે. હડો, શું કહો ભોણા?
મામા ના મામા, માથે મૂક્યો નથી એટલે
વાટી આવી રીતે કરી તો જોઈ. હા, એમ તો ભોણાને વિશ્વાસ છે ભોણા ભાઈ. લે ઘડીક બેસ બેસ, હું ભોણ ભોણ પાવું છું ને.
માં બેવાનું.
બસ, આ ગાડી લઈ રે થોડી.
માં ગાડી માં લાવ, માં ગાડી.
હા, લે લે રમ. હવે રમ, બેઠો બેઠો રમ.
મારી ગાડીમાં કોઈ નહીં આલો.
હા, ના ચાલ જો રમ.
હું લઈ જાય ઘરે.
હા, ઘરે લઈ જા રમ.
હા, મારી ગાડી કોઈ અડે ના.
હા હા, રેડી. હવે ઘડી બેસ ને પછી હા, ખામ પાણી પાવું તને.
હા, મો પણ લાવ.
હો.
દવા.
મારો ભણો આવ્યો છે શું સમજો તો, પણ મારો બધો દવા એ છોટવા નહીં જાય. આ તો હવે બહુ વચીતર છે, મારો ભબજેલ ભોણો છે હવે. અને શેનો હકનો રહેવો એ તો મને તો એવું મનાતું નહીં, પણ હવે કરવું શું? મારો હવે ભોણા કીધે વળ જો ઘણું કહેવા મારો પાછો થાય મને હવે. હડો પોણી તો પાવા જો, શું કહે છે હજી. હવે મારા ચેડ નહીં મેલાય તો મને વિશ્વાસ છે. થોડું પોણી પાવું પડું, ઢાઢો પડે પડશે જ નહીં, મને ખબર છે કે એટલે હેડ તો આ છે, તાપ તાપ થઈ ગયો છે અને વાટે 100% આવ્યો વખડ્યા વગર નહીં રહ્યો હોય તો પોણી તો પાવું જ છે એમ. ભણા, એ ભણા, એ ભણા.
મમ્મી એકડો બચ્યો.
હા, લે હવે તને એકડો બચાલો તમે દોડી લો બચાલો.
ના મોમા, એકડો એકડો.
હા, પણ બચાલો બચાલો.
માં ઉપર સડે મુ.
ના ના, ઉપર તરત નહીં, કોણ પી ઢાઢો પડે, કોણ પી.
માં ફોન લાયો.
હવે પાણી પીવાનું છે, લાયો. હા, બેસ ઘડીક વાર બેસ.
ના માં, તું પીધું, તાપ લાગ્યો લે.
હા, પી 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 પીવું છું પણ તો થોડુંક તું પી રે.
મમ્મી પીધું.
એમ લે ઘડી બેસે જ તને.
હોવે.
હા ખા પતને થોડો બચાલો હો.
માં બચાવે છે.
હા, 100% બચાલ્યો.
હું ઉપર ચડી જાય ના બચાવ્યું.
ના ઉપર, હા તો સડી જાતી. બચાલો તરત બચાલો હો. ના હા, મારો વચીતર મને ખબર હતી મારો ભણાની.
મને એકડો બચાલો હાલ ના.
બચાલો બચાલો ભણા બચાલો.
બચાલો.
હવે જોયા.
આ રે આવવાનું બધું.
હા યાર, એનો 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 બચાલો.
બચાલો.
પણ ઘડીક તું બેસ, મને બીડી પીવા છે થોડી. આ પંપ પાડું પાડું બાલ બાબા જેવું છે.
આ ના પીયા.
એમ નહીં માં ભણા, આ તો આનથી સારું. આ તો મને બેવું પડશે છે તો કોના આનથી ભણા.
હા મામા.
હા.
માં મમ્મી દઈ ગયો કાઢી મેલ્યા.
એ જતા ને.
માં તમારા ઘરે મમ્મી હારા હતા.
હમ ખાધી.
માથા જો મને 20 રૂપિયા હાલતા મમ્મી, તમે નહીં હાલતા.
હું આલો તને હોદને પાલે લાવું છે.
તમે નહીં હારા, પાલે નહીં ખાવું મારે.
તાણે.
મારે માથામાં બાટલો પીવો.
હા, તો માથાને બાટલો ગમે તેને લઈ આવો હો.
લડો માં.
જા જા પણ.
મારે પેલો પડે હું લેતા આવો.
ના, એ તો દવા છે ગોડા, દવા.
હું આપા માથામાં બાટલો લાવ રો.
એ નહીં, હું તો ગમે તેને લઈ આવો.
હું લેતા આવું.
ના ના ભણા, બેસ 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 બેસ. તને એકડો બચાલો, પછી આપણે બે ખેતરમાં જા.
લડો મામા, ક્ષેત્રમાં.
હા, જા જા.
લડો.
હો, ઘડીક રહીને જા. એટલે હું શું કરું પછી આ સંપલ નું કેમ ગારો ગારો છે બધું? જો ગારો ઉછળતો નહીં.
ગારો પડ્યો તો વાઈટમાં.
હા, વાહ, મેં શું એનો લ્યો રેડી હારો.
ગારો પડ્યો વાઈટમાં. ઓય.
નાવું છે?
ના મો નહીં નાવ.
નહીં નાવું?
ના.
ના, કોણી ચાલુ છે કુંડી?
કે મો પાણી ચાલુ?
આ હજુ જો ના, એ ભણા, એ ભણા, ભણા ભણા ભણા, હેડ હેડ હેડ. ભણો કર્યો. બોલો, ચા મેલું?
માં કોણ મેલ છે ચા?
હું મેલું ભણા.
મમ્મી ગાડી મેલી નાખ.
ઈ તો શું છે, પણ મને આવડે છે ચા મેલતે.
માં હું આવો.
ના તો તું બેસ, હું ચા મેલતા આવું થોડો.
ના,
બે રકબી બનાવ અસલ.
ના હું એ બે રહ્યો શાંતિ.
તારા મારા કડક કડક. એમ નહીં, એમ નહીં કહેતો હું. તું ઘડીક બેસ.
માં મો હું ચોય નહીં હેડ, હું આવું.
મારી વાત હોભળ તું.
હા મામા.
તું ઘડીક બેસ, હું ચા મેલી બે રકબી અસલ.
મામા આપણે બે જણા મેલ્યા હેડ.
એમ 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 નહીં, એમ નહીં કહેતો.
માં હેડ, બે જણા મેલ્યા. ના માં બે જણા મેલ્યા હેડ.
તું બેસ, હું મેલતા આવું. તું પણ અહીંયા દેતવા નહીં હળગાય, વાશ પેલું વાશ પેલું થાય.
ના માં હું આવું.
ઘડીક બેસ હોય, હું ચા મેલીને તરત આવું હો, બે રકબી બનાવું.
હાલ આવજો મામા.
હે હા, તરત આવું હો.
હાલ આવજો મામા. હા.
હોય.
મને ખબર હતી જો ભોણો ભણા અહીંયા તો બેસ. હવે શું ગાડી તો લઈ આલો, ગાડી લઈ આલો બસ.
મામા ગાડી.
આ ગાડી લાવો પડે, ગાડી લાવો. હું આ લાવો હેડ. તો આ ઘડીક બોસા બેસ, હું ગાડી ઉધી લઈ આવો. ઓય ઘડીક બેસ.
મામો બેઠો તો.
હા, ઘડીક ઓય, આડોલ થા, આડોલ થા, આડોલ થા, આડોલ થા. બસ આડોલ થઈ જા ઘડી. બસ આ આડોલ થા, હું ચા પેલીને તરત પછી જગાડું હો.
હા મામા, હાલ આવજો પણ મામા.
ઓય સીધા બોલ, સીધો સીધો. આ ભોણાનું હું તો આવડતું નહીં. હા, આ બાબા ટોટિયા કાંઈ. હા બસ, હું તરત આવું, હાલતો ના આવે. શું કીધું?
હા મામા.
ઓય ચા મેલીને તરત આવું પાછો. હાલો, તરત કેટલું પડી છે? હવે મારો હાથ પકડી છે માઝાની નનકોડું ચા પાઈ. હું પાછો હોટલ લઈ આવું માઝા. એ ભોણા, એ ભોણા, એ તઈ ભોણા.
મામા આવ્યો.
પણ જો તને બુડા હું ગાડીને આવ્યો તો હેડી હેડી, હું ચા મેલીને તરત આવું હો.
ના મામા, હેડો.
જો આ ગેસ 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 છે, ગેસ છે, ગેસ.
મામા મેં તો આવડે, માં કાંઈ શીખડાવ્યું મને.
એ સારી શીખડાય છે. હેડ આપણે એટલે આ ગાડી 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 લઈ લે ગાડી. હા હેડ આપણે અહીંયા રમે.
માં નવી લાવી ગાડી.
ના ના, નવી નવી છે ભાઈ, આપી દો ભાઈ, નવી છે.
માં મને બીજી લઈ આલવી.
હાજ હાજ હાજ. આ બે નવી લાવ આપણે હોડી.
માં આ નહીં જોતી, મને બીજી લઈ આલો.
આ પણ બીજી લે ભણો. બાબા ટોટિયા ભાજી નાખવાનો છે. ઓ ગુંજ ગુંજ આવા ઉભો ના થાતો.
માં હા મામા તો માં જમો જો તમે.
હા આ એમ હું જા, હું ચા હવે ના આવતો.
હા હા એ હા.
હા શું કીધું? હા એમ તો ભણો ડાયો છે ના, ગારો ગારો થઈ ગયો છે. મને હકીકત નહીં રહે તો મને નહીં ખબર, પણ હવે શું કરવું?
તો લેતા આવું. આ તો લ્યા પેલો ભણો લાગે હે ગોડો સમજેલો. હે ભણા, તાર મામલો થઈ ગયા?
કોણ મામલો?
હા, ચો જો ચો જે દેવ થઈ ગયા?
મામલો જો જો આમ તો તો જ્યાં
ચો જ્યા
મમ્મી મારે જતા રહ્યા.
મમ્મી મારે જતા રહ્યા.
હવ
અને તું ચાણ આવ્યો?
આવડો બધો થયો.
આવડો મોટો મન તો નથી ખબર. તું હોય ચાણ આવ્યો હોય તાર મમ્મા ઘેર
ત્રણ દાડા પેલો.
ત્રણ દાડા પેલા. હા, ગોડા ભણા પમચેલા
હા બા ગોડો
પમચેલો છે ને તું. તું મમ્મા ઘેર જમ આવ્યો?
તાર બાનું
કોઈ ગુણિયા કાઢી લે મમ્મા જોડે. હે, તારા બાય બીજો છે ચમ હાદે હોય?
ચો દાટ્યા કુણિયા કુણિયા ચો દાટ્યા. માર મોમા ભાઈ આયા, હું તાર ભાઈ ને આવી જાવ છે.
તું પેલા ફેરે ડખો કરી ગયો તો ના ફેરે કોક ડખો કરશે. ભણા મમાનું રજવાડું તું ફેદાવજો.
એ થાપ બેડી સકરી ખબર નાખ્યો મને.
અડવાન તાકાત છે, અડજે તેજે અડજે. ભણા માપે રે હો. મમાન કે રે બા તાર મમા. હા ભણા હમો રે હમો જઈ છે તાર મમો.
જો તો જતો રહ્યો.
ચો જો ચો જો ભણા ચો જો.
એટલે કીધું જ કઈ ત્રણ દાડા પેલો આવ્યો.
અને તાર મમો ચમડા જાય.
એ તો જો
અને માર પંપ કણ હતો
ભાજના કટકા કઈ નાખ્યા મેં ભાજ નાખ્યો,
કને ના હોય. અલ્યા પંપ કેટલો મૂકો હતો ભલા.
ભાજી નાખ્યો મેં પમતારો
લા ભણા તું જો તાર મમો જઈ ગયા.
કા તો જો માર્યો મેં જતો રહ્યો.
એ પંપ ચમ ભાજ્યો? હે પંપ ચમ ભાજ્યો? પંપ કેટલો મૂકો હતો? હે તું પંપ ભાઈ ગયા છો?
લે આ ભણો મારે કોળી જોયે ભણા.
એ, શું થાય, શું થાય, ભણા, એ ભણા, એ ભણા, શું છે, શું છે?
લે રાયફળ કે આમાં લે હેડો.
હું ચા બિલકુલ ચા બોલ ભણા.
મોં મને મારતો હતો.
અરે આ ભણો તાર પંપ
ના, એ મેં ના મારા ભણા, ના મારા તાર ભણા.
માં મો પેલે ઊંઝો મને કર નતો કે તમે ના કહી જાય કે હું ચા મેલું,
લેવા આવ્યો.
ઓવે એ પણ તારે તાર જો અડપલું કરવાનું, તાર ભણાની ખબર
એટલે હું ઊંઝો આવી મને મારવા માંડ્યો, કળ નતો કરતો.
અરે ભણા મુકન તો હેડો નહીં.
જો હતી.
મામો મારે ને
ના ના ના, હવે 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 હવે
તું પંપ કેમ ભાગ્યો?
તો મામા મારે.
એ રહેવા દો, એ એ ભણા, એ ભણા, એ ભણા, એ વિફર્યો વિફર્યો વિફર્યો, ભણા ભણા ભણા, વિફર્યો ભણો વિફર્યો.
પંપ કેમ ભાગ્યો? પંપ કેમ ભાગ્યો? પંપ કેમ ભાગ્યો? પંપ કેમ ભાગ્યો? એટલે આ રાયપુરજી તમે વાંચે
મામો માર્યો હે ને.
ના, નહીં મારો, નહીં મારો.
હાજર હોય કણ.
અરે અરે, ના ના, હુંજ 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 હુંજ.
માં મારો માં આપણો પંપ લેવાય, પંપ ના હાલ દે ને.
આ ના હાલ હો, ના હાલ ભણા તું.
પંપ એમને હાલ, મેં એમ કીધું ભાઈ નાખી દીધો મેં.
એ તો ના ભાઈ નાખો.
એમ પંપ નહીં હાલવાનો આપણે, પંપ ફોડી નાખ્યો આપણે.
એ હારું, એને ભાઈ નાખો. એ રેડી.
પંપ ના હાલતા મારા ઘરે લઈ જવાનો.
આ ના ના હાલ ભણા. હા, આપણા ઘરે લઈ જાવ હો.
હા તો માં ચા મિલતા તમે.
એ તો આપણે બે તને મેળવા આવો ને તાણે પંપ આપણે બે લઈને હેડે જા.
હા હારું.
હો, નહીં હાલો હો. અરે હું હોઈ જા.
હા હું ઊંઝો તો માં તમે.
હા, હું આવું તો ચા મેલીને આવું છું પાછો.
હા માં વાન કહી દે ને હું માર્યું.
હવે ના હાલતો. એમ તો હું હેડાડું હેડો હો.
હા
તો હું જેમ આવું ચા મેલી એટલે ભાઈ તારો ઘેર જાય.
અલા રાયપુરજી તે પંપ લેતા આવો.
એ પંપ તો નહીં આવવાનો તરત.
અલ્યા પંપ લેતા આવો, પેલા ભણા ભાઈ બેહો ઘરે.
ના, એમ નહીં કરો.
હવે બી આડું રહ્યા તઈ પંપ લઈને આવ પેલે.
એમ હું શું કહું છું, તું પંપ લઈને આમ છે ને અમને હે ને કે પેલો ભોણો વચ્ચે છે અને ફેર ચીડી બાસી થાય.
હા હા ના ભણા આવે તો બસ બોલાવી તો મારે અંગાત લઈ જવાનો એને.
ના, પંપ બુદ્ધિ ભાજી નાખશે તું કળ કરે આમ ફેર આમ નેહી જા. પેલો પંપ ઊંઝો એટલી કડા.
ના ભાગે તો ના ના તઈ તો પંપ લઈને હમણાં આવડો.
આ તો હું ચા મેલીને આવું છું.
હારો ભણા પર ઘડીક બેઠો.
અરે વળી અડપલું કરશે પણ એ કાકા અડપલું કરશે, અડપલું.
ના કરો ના કરો ભણા આવે પેલું. ના કરો
મારું કેવું ભલા આદમી મોનો, અડપલું અડપલું ખરેખર આ વચીતર છે, મને વિશ્વાસ છે.
ના કરો યાર. અલા એ તો ભોલાવું
ઈ વાટે ડાળો ભાગતો ભાગતો આવ્યો છે, ઊભી વાટે છે અંડાની ગોળી એમ.
એ તો સવારે તો હું ભોલાયો મારે અંગાત લઈ જુ તો.
તાર હંગા છે દાદા.
હા અંગાત લઈ જા પંપ ને.
અલ્યા અહીંયા કળ નહીં કરે, આર્યો હકડ્યો નહીં રે, તું કળ કરે.
એ તો કડકા તઈ પંપ લાવો હેડો.
આ તો છેટા બસ તું અહીંયા અડપલું ના કરતો પાછો.
હાર હું બેહું હેડો. હાર નીકળો તઈ પંપ લઈને આવો.
હો, અડપલું ના કરતા, ફોલા દે ફોલાય.
હાર હાર. એ ભણા તો કોળીઓ લઈને મારો આવ્યો હે. આપણે એવું ના કરાય. હું તાર મમ્મો છું.
તું ચોથી મોમું થાતું જા નથી.
તારે મારા અંગાત આવવાનો. હું ખૂબ બધી ગાડીઓ પડી અમાર ઘેર.
ચોક ચોક તા ઘરે
હા ગાડીઓ પડી તને લઈ આલો.
ચી ગાડી?
મોટી આવે ને રી.
અચ્છા હેડ.
હા શું આ પંપ લઈને જ પંપ છે.
પંપ નહીં આલું હું.
આ પંપ તને
પંપ માં ઘરે લઈ જા, પંપ નહીં મળે.
પંપ લઈ જાઉં બધા ખૂબ બધી ગાડીઓ આલું.
ના મારે પંપ નહીં આલો.
ગાડીઓ આલું તને પંપ લે.
ના ગાડીમાં લેવા આવો.
ના ગાડીઓ તને આલું પંપ તને પાછો આલી ખાલી દસ થોડી થોડી તાર.
ના પંપ નહીં મળે. મારે સોટવાની, મારા મોમાનમાં સોટવાની દવા મારે.
આ અમાર મસ્ત વાટજો.
મારા મોમો બે જણા અમે તારના સોટતા હતા, પંપ નહીં આલું હું.
હે બો તને ગાડીઓ આલું મોટી.
ના ના પાડી નહીં આલું.
તાર માર ઘેર આવવાનું નહીં આવવાનું?
ના હું નહીં આવવાનું.
ચમ નહીં આવવાનું પણ હેડ તો હેડ ભણા હેડ હેડ માર ઘેર.
મારે નહીં આબુ તારે. નહીં આબુ જા નથી. નહીં આબુ,
ચમ નહીં આવું?
નહીં આબુ. લે મારા મોમા બેન માં ગોમો જવાનું.
ઘેર હેડ મારા. ખૂબ બધી ગાડીઓ પડી માર ઘેર લાયેલી. હેડ તને આલો.
માને જો મારા મોમા લઈ આવવાના ગાડી.
તાર મોમત કશું અડતે લઈને લઈ આલું.
એ ભણા, આ ગાડી ગાડી લઈ આલો, કાલે ગાડી લઈ આલો.
એ મારા મોમા ચાલે ના તો ગાડી લઈ આવવાના મારે.
આ ચા મેલી ના આલ્યા ભણા તારા ઓલે તો.
અરે
હું ચારનો ચા મેલવા ગયો, પેલો વખો પડાય એટલે નહીં મેલ્યો બુડા. કેટલા વખતે તપેલો ઊંધા પાડે તો આમ કર્યું. તાર પીવો છે ભાઈ?
ના રે, તમે પંપ લેતા આવજો રાયભણજી.
હા, રેવા દે.
આ પંપ તો લાવું હું.
માં પંપ નહીં હાલવાનો હોય ને.
નહીં હાલવા?
ના, તો માં ચા નહીં પીવો.
હાલો હાલવા દે અહીંયાનો છે. પણ એમ કરું, આપણે નવો લાવે ગાડી.
ના, મો આ પંપ લેતા હાલવાનો.
પણ આપણે જોઈ કાલે જા.
હોત લેવા જવું પડે ગામમાં.
હા, હોદ ને આપણે બે જવાના છે ને ગાડી લેવા.
હા, તે પંપ લેતા આવજો, મારે મોડું થાય છે.
મારે પંપ લઈ ગયું તું જા.
કળ કર કળ કર.
લે તું બે એને ભણ્યા બે ને બે.
એ એ આ વીફે, અલ્યા આ વીફેરીનો વાઘ નહીં, શું કરે તું આમ કરે છે? તું સોનો મારો બે આવું પંપ લાવું, પંપ લાવું, પંપ પંપ.
ઓય એટલે તાર ભણામ કરાય. તમે પંપ લેતા આવજો.
પંપ લઈને નીકળીને મારી નો ગમે.
હા, આપણે હોદનો પંપ લેવા તો ગમ હો.
હો,
હું પંપ લાવું બસ. હેડ હેડ વાયર પર પંપ આલો હેડ.
તમે પંપ લેતા આવજો હડો.
ચમ ભયા વસો વસ ઢાળ ઊંઝો છે? હા,
માર મોમાનું હે.
સરપંચ ભણો છે?
ઓવે પાછું ત્રણ દાડે પેલો
ના ના, જાણ આયો તો પેલો પાગલ જોઈ રહ્યો હીરો જ નહીં.
તું પાગલ હું પાગલ ને
અલ્યા ઓય રાયપણજી ગયા છે ક્યાં? રાયપણજી ચોય પણ
ઈ તો જ્યાં માર મમ્મીએ માર્યા દાદીને જતા રહ્યા.
એવું એમ
હા, છે ઝોપા આવે છે મારતા મારતા મારા મમ્મી બે જણા અમે મિલ્યા આયા.
કે તી બોઠાયા હતા?
ના, અમે મારા મમ્મી બે નહીં માર્યા.
તી જ બોઠાયા છે તી
ના, મેં નહીં ભરા, મારા મમ્મી બે જણા અમે માર્યા હતા.
એવું એમ.
હોય
રાયપણજી, એ રાયપણજી, અલ્યા ઈ ઘેર હશી ચોક.
તો નહીં જતા રહ્યા.
રાયપણજી, એ હમણાં આવજો.
હા હુતુભા આવો.
ઓય
મમા ગોડું આવ્યું,
અલ્યા
ગોડું ના કહે પણ આ ગોડું નહીં, આપણે આપણે હમું ઘર નહીં હુરતુબા, હુરતુબા આયા છે આવરા.
ગોડું આવ્યું છે ચોથી આવ્યું ગોડું. હા,
આવું તમ છો રાયપણજી?
હા, શાંતિ બીજી.
મારે હમણાં હેડ એવું નહીં, બાઈક હોય મીચીને જાઉં છું.
હા, ઓ પેલો ગારો છે ઈ.
પણ આ પોણા તમે ક્યાં લાયા હોય?
એ ભોણો હમણાં આવે છે.
તમારે બાઈક પડ્યું હો.
આ કશો વાંધો નહીં હો.
હા તો હું જાઉં તાન.
એ હારું વડો.
આ વન હાથવીને મેલજો.
ચાવી તો નહીં પીવો?
એ વાહ,
ના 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 ના,
હા,
એ ગોડા મામા વાય,
હા શું?
હારું વડો તો બાઈક ની ચિંતા ના કરતા
ગોડા મામા વાય વાય,
એ હા.
હો.
ગોડા મામા વાય.
એ ભોણા કળકારી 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 ઘડી બે.
મામા ગોડું આ બાઈક સોળો જ મને.
ના ના સોડે આટલું શેઠું ભાઈ, આ ચેટલું શેઠું બે બે હોય છે કુર્તુબાથી.
આ જ્યાં બાઈક લઈને હું આખું મામા, મામા આખવા જો
ના ના, એ આખું તારે. ના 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 ના, કાંઈ આપણે નવું લાવશે. હોદના નહીં જવાનું ગાડી જવા.
એવું.
હા, તારે સુખ શાંતિ બેસો.
હા, એ હા હા, મોન જોજો
હવે જો અડધો ના પાછો. હા, હું જાવ ઘડે, હું જા. હુંજ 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 હુંજ. હા હા, રેડી.
બસ રેડી મામા.
ટોટિયા લબા કરે.
હા,
હા બસ, મારા બટા અંડા જેવડા ટોટિયા છે ને.
મામા મને બાઈક હાંકવા ના પાડી છે, પણ આ બધું બાઈક કોઈ ના રાખો. હાથું જો ને તોડી નાખો બધું બધું. મામા બાઈક હાંકવા. હા, મારું SB Nesda. હા.